દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડાજી, દેશના યશસ્વી ગૃહમંત્રી અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને કેન્દ્રીય નેતૃત્વ તેમજ આપણા ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય જગદીશભાઈ વિશ્વકર્માજી, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી તેમજ સંગઠન મહામંત્રી રત્નાકરજી અને સમગ્ર ગુજરાતનું ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ દ્વારા પહેલીવાર મને બોરસદ વિધાનસભામાંથી કેબિનેટ મંત્રી તરીકેની પસંદગી કરી છે. તો સૌથી પહેલાં તો રાષ્ટ્રીય અને પ્રદેશ મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સાહેબ, બીજો પ્રશ્ન એ છે કે નાયબ દંડકથી લઈને કેબિનેટ મંત્રી સુધીની સફર વિશે શું કહેશો?
આમ તો ભારતીય જનતા પાર્ટીની આ જ વિશેષતા રહી છે કે આજે તમે આપણા પ્રદેશ અધ્યક્ષ માનનીય જગદીશભાઈ વિશ્વકર્માનો ઇતિહાસ જોશો તો એક બૂથના કાર્યકર્તા હતા અને બૂથના કાર્યકર્તાથી લઈ વિવિધ જવાબદારી સંભાળતા સંભાળતા એ સરકારના મંત્રી બન્યા અને આજે પ્રદેશ અધ્યક્ષ છે. ભારતીય જનતા પાર્ટીમાં જે પણ કાર્યકર્તા છે, કાર્યકર્તાનો ભાવ જીવંત રાખવા માટે પદ હોતું નથી, પણ એક જવાબદારી હોય છે. એટલે યથાયોગ્ય જે રીતે પાર્ટીને અને પ્રદેશના મોવડી મંડળને જે યોગ્ય લાગે એ પ્રકારે એ વ્યવસ્થામાં ગોઠવતા હોય છે. એટલે એ કાર્યકર્તાનો ભાવ એ જ છે કે ભલે નાયબ મુખ્ય દંડકનું પદ હતું કે આજે સરકારનો એક વિભાગના મંત્રી તરીકેની જવાબદારી છે, પણ હંમેશા કાર્યકર્તાનો ભાવ પહેલો રહેલો છે.
ધન્યવાદ.
Thank you.